ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયત કચેરી ખાતે અધ્યાસી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી રમેશ આહિરની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સિંદૂર પેનલના મહેશ નિઝામા અને ક્રિષ્ના ચિરાગભાઈએ ઉમેદવારી નોંધાવી હતી. જે ચૂંટણી પ્રક્રિયામાં મહેશ નિઝામાને 13 વોટ મળ્યા હતા, જ્યાં ક્રિષ્ના ચિરાગને 12 વોટ મળ્યા હતા, જેથી એક વોટથી મહેશ નિઝામા વિજેતા બનતા તેઓ ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા હતા. સિંદૂર પેનલના મહેશ નિઝામા ડેપ્યુટી સરપંચ બનતા તેઓના ટેકેદારોએ તેઓને વધાવી લીધા હતા.
હું રમેશભાઈ ડી આહિર, અધ્યાસી અધિકારી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત ભરૂચ. આજ રોજ તારીખ 7/7/2025ના રોજ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચની ચૂંટણીના કામે અમે અધ્યાસી અધિકારી તરીકે ફરજ બજાવેલી છે, જેમાં બે ઉમેદવાર હતા. એમાં એક મહેશભાઈ કાંતિભાઈ નિજામા અને બીજા ક્રિષ્ના ચિરાગ કુમાર ગોહિલ. બંને ઉમેદવારના મતદાન થતાં સૌથી વધુ મત મહેશભાઈ કાંતિભાઈ નિજામાને મળતા તેઓ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર થયેલા છે.
સિંદૂર પેનલના એ જ્યારે મારી એક નિશાન જોઈને જ્યારે લોકોએ મને ખૂબે ખૂબે મત આપ્યો છે, એ આજે મારી જનતાને ને આજે મારી જે ભાઈઓ બહેનો, મારા વડીલો, જે મારા ખરી રીતે જો મને ખૂબે ખૂબે મત આપ્યો હોય, હું બદલ હું આજે એમનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. ને આજે મારા મીડિયા ભાઈઓ કે મારા અધિકારીઓએ જે મને સાથ સહકાર આપ્યો હોય એ બદલ ખૂબ ખૂબ એમનો હું આભાર માનું છું. ભારત માતા કી જય.
ભારત.